નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણા WebSankul એપ્લિકેશન પર તમામ કોર્સની અંદર જે અત્યારે દિવાળી ઓફર ચાલે છે, ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ આનો લાભ લીધો છે. જે પણ વિદ્યાર્થી મિત્રોએ લાભ લીધો છે એ વિદ્યાર્થીઓને ગિફ્ટ સ્વરૂપે અહીંયા સ્ટડી not જે છે એ સ્ટડી not જે છે એ ઉપલબ્ધ થઈ ચૂકી હશે. હવે આ સ્ટડી નોટ્સને લઈને ઘણા વિદ્યાર્થીઓનો પ્રશ્ન એ છે કે પ્રિલિમ માટે છે, મેઇન્સ માટે કઈ જગ્યાએ અમને હેલ્પ કરશે? તો હું કહીશ કે પ્રિલિમ, મેઇન્સ બંને માટે તમને મદદ કરશે. કઈ રીતે? એક્ઝામ્પલ, તમારું વાસ્તવિક જે લખાણ છે એ લખાણ તમારે આ સ્પેસની અંદર ક્લાસ not તૈયાર કરવાની છે. જ્યારે અહીંયા જે સ્પેસ આપી છે એને એક એક્ઝામ્પલ દ્વારા સમજાવું. સમજી લો કે મેં મૂળભૂત અધિકાર ડીપીએસપીનો અહીંયા તફાવત લખ્યો છે. હવે મારે એને યાદ રાખવા માટે અહીંયા સિનોપ્સિસ એટલે કે આના કી પોઈન્ટ્સ લખીશ, જેમ કે પ્રકૃતિ દ્વારા, કોના કલ્યાણ માટે છે, આનો ઉદ્દેશ શું છે, આની કાનૂની બાધ્યતા. આ શબ્દોથી મને આખી થિયરી યાદ આવી જશે. તો આ રીતે રિવિઝન કરવા માટે આ સ્પેસની અંદર કી પોઈન્ટ્સ લખશો. આ જ વસ્તુનો લાભ લેવા માટે આજે છેલ્લો દિવસ છે, તમે અહીંયા કોર્સ પરચેસ કરી શકો છો અને અહીંયા તમારી તૈયારી મજબૂત કરી શકો. જય હિન્દ, જય ભારત. Thank you.